નયન સંતાણી હત્યા કેસમાં અમદાવાદ બંધનું એલાન અપાયું. અમદાવાદમાં રિલીફ રોડ, કાલુપુર બજાર સહિત તમામ માર્કેટ આજે બંધ છે. અમદાવાદ વેપારી મહાસંગઠને એક દિવસના બંધનું એલાન આપ્યું હતું. તમામ વેપારીઓ એક દિવસ બંધ પાડીને નયનને શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે. સેવન્થ ડે સ્કૂલમાં નયન સંતાણીની હત્યા થઈ હતી. આજ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા મિહિર સોલંકી આપણી સાથે લાઈવ જોડાયા છે. મિહિર, આજે નયન હત્યા કેસમાં બંધનું એલાન આપવામાં આવ્યું, તમામ વેપારીઓ પણ એકજૂટ થયા છે અને પોતાના ધંધા રોજગાર બંધ રાખી અને બંધને સમર્થન આપી રહ્યા છે. શું જાણકારી?
બિલકુલ જુહી, જે પ્રમાણે છેલ્લા ઘણા દિવસોથી સેવન ડે સ્કૂલમાં જે બાળકનું મૃત્યુ થયું અને ત્યારબાદ આ જે આખો બનાવ છે તે સમગ્ર દેશમાં લોકોના રોષનું એક કારણ બન્યો છે. ત્યારે અત્યારે હાલમાં અમદાવાદમાં આવેલ જે વેપારી મહામંડળ છે તે વેપારી મહામંડળ દ્વારા એક બંધનું એલાન આજે મૂકવામાં આવ્યું છે. અત્યારે તમારી પાછળ જે પ્રમાણે જુઓ છો કે મંગલ મૂર્તિ જે કોમ્પ્લેક્સ છે તે જગ્યાએ હાલમાં આપણે ઊભા છીએ. ખૂબ જ જાણીતો આ કોમ્પ્લેક્સ છે કે જ્યાં મોબાઈલની એસેસરીઝ માટે લોકો આવતા હોય છે અને અત્યારે હાલમાં જે સમય છે ત્યારે અહીંયા આવન જાવન એટલું હોય છે કે પગ મૂકવાની પણ જગ્યા નથી હોતી. ત્યારે અત્યારે હાલમાં આપ જુઓ છો એ પ્રમાણે જે બંધનું એલાન છે તેને અત્યારે ક્યાંક ને ક્યાંક પાળવામાં આવી રહ્યું છે અને તેના જ કારણે અત્યારે અહીં બહારના ભાગે તાળા મારી દેવામાં આવ્યા છે. માર્કેટ જે બંધ કરવાની વાત હતી વેપારી મંડળ દ્વારા, જે પ્રમાણે અમદાવાદમાં જે વેપારી મહામંડળ છે તેમના દ્વારા આ સમગ્ર જે બંધનું એલાન આપવામાં આવ્યું હતું અને તેના જ કારણે ક્યાંક ને ક્યાંક વેપારીઓ છે જે સપોર્ટમાં આવ્યા હોય તેવું જોવા મળી રહ્યું છે. અત્યારે હાલમાં અહીંયા ઘણા લોકો છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું કહેશો ભાઈ, અત્યારે આજે આ બંધનું એલાન છે, આપ અહીંયા હાલમાં ઉપસ્થિત છો, શું કરો છો આપ અહીંયા?
ભાઈ, મૂર્તિમન કોમ્પ્લેક્સનો વેપારી છું ઓર આ સેવન ડે સ્કૂલ મેં જે લફડું થયું છે એને વચ્ચેથી બધું માર્કેટ સંપૂર્ણ બંધ રાખ્યું છે કે એવા લોકોને વ્યવસ્થા ઓર ન્યાય મળે. આના હિસાબથી માર્કેટ આજ પૂરું સંપૂર્ણ ક્લોઝ છે.
બિલકુલ, અત્યારે બીજા પણ આપણી સાથે ભાઈઓ છે. શું કહેશો ભાઈ, આપે માર્કેટ બંધ રાખ્યું છે આજે, શું કહેશો?
હા ભાઈ, કાકા વાત કરો.
એટલે બંધ રાખવું જોઈએ. આ છોકરો મરી ગયો એટલે બંધ. ભારત માતા કી જય, વંદે માતરમ.
બિલકુલ, અત્યારે જે પ્રમાણે આપણી સાથે બીજા પણ એક અહીંયા ઘણા બધા લોકો વેપારીઓ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક બોલવામાં તે લોકો અત્યારે આગળ નથી આવી રહ્યા. પરંતુ જેમનું જે વેપારી અત્યારે આપણી સાથે વાત કરી તેમનું એવું કહેવું હતું કે જે સેવન ડે શાળામાં આજે ઘટના બની છે તેના કારણે એક સપોર્ટમાં તમામ લોકો અત્યારે ઉતરી આવ્યા છે. તે લોકોનું માનવું છે કે એક દિવસ જો વેપાર બંધ રહેશે તો કોઈ પણ નાની મોટી વસ્તુ નહીં થઈ જાય, પરંતુ જો એક બાળકને ન્યાય મળતો હોય તો તેની માટે વેપાર બંધ કરવો પડે એક દિવસ તેમને પહોંચાશે. એટલે ક્યાંક ને ક્યાંક અત્યારે સમગ્ર જેટલો પણ કાલુપુર માર્કેટ છે, રિલીફ રોડ છે અને સાથે જ મંગલમૂર્તિ હોય, બીબીસી, જેટલા પણ માર્કેટ છે બધા માર્કેટમાં મોટા ભાગે લોકો અત્યારે બંધનું એલાનનું પાલન કરતા હોય તેવું હાલમાં જોવા મળી રહ્યું છે. જુહી.
બિલકુલ મિહિર, આજે તમામ માર્કેટ તો બંધ જોવા મળી રહ્યા છે, વેપારીઓમાં પણ અલગ જ આક્રોશ જોવા મળી રહ્યો છે, પરંતુ આજે પણ શું શાળાની બહાર વાલીઓ એકઠા થયા, તેમનો કઈ રીતનો રોષ આજે જોવા મળ્યો?
બિલકુલ જુહી, જો શાળાની બહારની વાત કરવામાં આવે તો આજે સવારના નવ વાગ્યાના સમયે શ્રદ્ધાંજલિ એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તેને લઈને જે વાલીઓ છે, સાથે જ જે પરિજ જે નયન જે મૃતક છે તેના પરિજનો છે તે સાથે જ તે નરોડાના ધારાસભ્ય, મણિનગરના ધારાસભ્ય, તમામ લોકો તે શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં પોતે આવ્યા હતા અને પોતે હાજરી આપીને તમામ લોકોની એક જ માંગ હતી કે બાળકને વહેલી તકે ન્યાય આપવામાં આવે, કારણ કે ઘણા દિવસો થઈ ગયા. અત્યારે હાલમાં ક્રાઇમ બ્રાન્ચને જ્યારે તપાસ સોંપવામાં આવી ત્યારબાદ એક બાદ એક જે ખુલાસાઓ છે તે થતા રહ્યા છે. એટલે અત્યારે હાલમાં તમામની એવી માંગ છે કે તેને વહેલી તકે ન્યાય આપવામાં આવે. સમગ્ર જેટલા પણ હિન્દુ સંગઠનો હતા તે પણ આજે ત્યાં પહોંચી વળ્યા હતા. શાળાની બહાર પોલીસ બંદોબસ્ત છે તે જેમનો તેમ અત્યારે હાલમાં પણ ઉપસ્થિત છે, કારણ કે કોઈ પણ જાતનો અનિચ્છનીય બનાવ ના બને, કારણ કે લોકો અત્યારે રોષમાં છે. લોકો અત્યારે માત્ર ને માત્ર ન્યાયની માંગ કરી રહ્યા છે કે જેટલું બને તેટલું જલ્દી ન્યાય છે તે બાળકને મળી શકે. તેની માટે આજે પણ સવારે ત્યાં શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને તે શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે હજારોની સંખ્યામાં લોકો, નહીં માત્ર સિંધી સમાજના, નહીં માત્ર હિન્દુ સમાજના, પરંતુ બધા જ લોકો છે જે બધા ત્યાં પહોંચ્યા હતા. જેટલા સમાજના અગ્રણીઓ છે અગ્રણીઓ છે તેટલા તે પણ ત્યાં પહોંચ્યા હતા, જેટલા આગેવાનો છે તે પણ ત્યાં પહોંચ્યા હતા. એટલે ચોક્કસથી અત્યારે હાલમાં સેવન ડેની બહારના માહોલની વાત કરીએ તો ત્યાં અત્યારે પણ લોકો હાજર છે. લોકો અત્યારે પણ એક જ માંગ કરી રહ્યા છે કે નયનને ન્યાય ક્યારે મળશે. જુહી.
જી.